હગાનીએ જાઉં હું, પૈસા નહીં, કોઈક કરવું પડશે લાગે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. લે.
પૈસાની જરૂર પડી, હાલો.
પૈસા ગણેલા ભૂલવા દીધા. પૈસાનું હું પણ
પૈસામાં મહેમાન ગતિ જાવ તે થોડી આમ સગવડ નથી પૈસાની, તે ઉછીના હાલો, પછી હું તમને આલી દઈ મહિના બે મહિના વરસ છે.
એટલે મહિનો કે બે મહિનો?
એ તો મારે જ્યારે આવશે ત્યારે આલી દઈએ વળી.
તારીખ કઈ દે, મને ખબર પડે.
તારીખ તો પછી અમે જતા રહેતા.
એટલે હમું બોલજે ને, કહો તને મહેમાન ગતિ જાય એવો નહીં રાખો.
હા, મહેમાન ગતિ જાવ, પૈસા હાલો ને ખાલી.
સારું લોન. હા, હજાર રૂપિયા હે.
તમે જ ગગલમાં ભૂલ પડી અને અરે આચાર કે જો કે આયા.
એટલે બીજી દોન ગણ્યા હે એટલે એ તો જૈન ગણ લે તું લે.
હાલ જ ગણવા હે
ને
રોકી. એક, ચાર, દસ, બાર, પંદર, સોળ, બે, ચાર ના બે હજાર. તમે જ હજાર કહેતા હતા.
બે હજાર તો હજાર લાવો પા.
ના, હવે હવે હું હજાર લઈને જઉં. અરે હજાર.
યાર.
એટલે મહેમાન ના અહીંયા તો આવી ગયો હું, પણ હગો પોણી હરખું પાતા નહીં તો આ ચા છે નહીં પાવે. પણ જવા જ દે, મહેમાન મહેમાન ગતિ કરી આવું વળી. મહેમાન હે, હું આવ્યો.
આવો. આવો.
આવું રોમ રોમ.
બેહો.
બે અવાજ આવ્યો ને તાર હું ગમે આ ડોક્ટર ઢોલો.
લે ભાઈબંધ. હા. પાણી ભરતા મહેમાન આયા હે.
એ હારું.
એ હારું.
ઘર તો સારું કર્યું બે મહિનામાં.
એ લે, ગ્લાસ નહીં.
હા, હોય તો ભાઈ ગ્લાસ નહીં તો પાણી જોઈએ, પાણી નહીં ચા ચે રીતના બનશે? ચા નહીં બને તો હું ચા ચે રીતના પીવું?
આ મારું પાંચસો પાટણ, હા.